દોઢ વર્ષ બાદ ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ બનેલા Jagdish Vishwakarma હવે અલગ અલગ ઝોનમાં પ્રવાસે નીકળશે. સંગઠનમાં અંદરો અંદર જે અત્યારે ડખા ચાલે છે તે દૂર કરવા, કાર્યકરોની નારાજગી દૂર કરવા અને સંગઠનને મજબૂત કરવા માટે તેમનો ઉત્તર, દક્ષિણ, સૌરાષ્ટ્ર અને ચારેય ઝોનમાં પ્રવાસ રહેશે અને આ પ્રવાસની શરૂઆત થશે ઉત્તર ગુજરાત ખાતેથી. Jagdish Vishwakarma દસ ઓક્ટોબરથી પોતાનો પ્રવાસ શરૂ કરશે, અંબાજી મંદિરે દર્શન કરશે. ત્યારબાદ દિવાળી સુધી ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ એ અલગ અલગ ઝોનમાં જશે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને મળશે અને તેમના નવા પ્રદેશ પ્રમુખ બન્યા બાદ હવે સંગઠનમાં પણ ફેરફાર થાય તેવી શક્યતા છે. ભાજપના મહામંત્રી અને સંગઠનના અલગ અલગ હોદ્દામાં તેઓ પોતાના માણસોની નિયુક્તિ કરશે, જેથી તેમને પક્ષમાં કામગીરી કરવામાં સરળતા રહે. ત્યારે જગદીશ વિશ્વકર્માના પ્રવાસ વિશે વિગતવાર વાત કરીશું. ભાજપના નવા પ્રદેશ પ્રમુખ Jagdish Vishwakarma કાર્યકરોનો વિશ્વાસ જીતવા અને સંગઠનને આગળ વધારવા હવે પ્રવાસ શરૂ કરશે. નવા પ્રદેશ પ્રમુખ બન્યા બાદ આ તેમનો રાજ્યના વિવિધ ઝોનના કાર્યકરો અને સંગઠનના હોદ્દેદારો સાથેનો પરિચય પ્રવાસ રહેશે. શુક્રવારે તેઓ ઉત્તર ગુજરાતના પ્રવાસ હેઠળ અંબાજી મંદિરે દર્શન કરશે અને અહીંના વિવિધ જિલ્લાના કાર્યકરોને મળશે. બીજા દિવસે તેઓ દક્ષિણ ગુજરાતના પ્રવાસે જશે. અહીં સુરત ખાતે તેઓ શહેર અને જિલ્લાના સંગઠનના પદાધિકારીઓ અને કાર્યકરો સાથે મળશે. તે પછી પંદર ઓક્ટોબરે Jagdish Vishwakarma સૌરાષ્ટ્રના પ્રવાસે જશે. રાજકોટ અને સત્તર ઓક્ટોબરે મધ્ય ગુજરાતના વડોદરા ખાતે પ્રવાસ કરશે અને લોકો સાથે સંવાદ કરશે. પ્રદેશ પ્રમુખના પ્રવાસની આ કામગીરી સંભાળવા માટે ભાજપે સંયોજક તરીકે ચોર્યાસીના ધારાસભ્ય સંદીપ દેસાઈ, ધવલ દવે, ઋત્વિજ પટેલની નિયુક્તિ કરી છે. આ પ્રવાસ દરમિયાન વિશ્વકર્મા કેટલાક સ્થળોએ કાર્યકર્તા સંમેલનને સંબોધિત પણ કરશે. પક્ષમાંથી મળતી જાણકારી અનુસાર આ સમયગાળા દરમિયાન જ વિશ્વકર્મા પોતાની સંગઠનની નવી ટીમની જાહેરાત કરશે. આ પૈકી મહામંત્રી, ઉપપ્રમુખ અને મંત્રીઓની જાહેરાત થશે. દિવાળીના તહેવાર બાદ ભાજપના મોરચા અને વિવિધ સેલની રચના અને નિયુક્તિ પણ થશે. બીજી તરફ ભાજપ સરકારના મંત્રીમંડળમાં થનારા વિસ્તરણની પણ કાર્યવાહી દિવાળીના તહેવાર બાદ થવાની શક્યતા છે. સરકારના વિવિધ બોર્ડ નિગમોમાં પણ નિયુક્તિ થાય તેવી સંભાવના છે. આગામી સમયમાં જગદીશ વિશ્વકર્માનો કાર્યક્રમ અને લોકોનો પ્રતિસાદ કેવો રહે છે તે જોવાનું રહ્યું. Bureau report, Gujarat Tak.